આજે આપણે લીલી ચોળીનું શાક બનાવીશું. તો ચોળી છે તેને આપણે સમારી લઈશું. હવે આપણે ચોળી છે તે સમારીને તૈયાર કરી લીધી છે. હવે આપણે વઘારી લઈશું. હવે આપણે શાક વઘારવા માટે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું, હિંગ નાખીશું, સમારેલી ચોળી નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે બધા મસાલા નાખી દઈશું. ખાંડેલી લસણવાળી ચટણી નાખીશું, હળદર નાખીશું, જીરું નાખીશું, મીઠું નાખીશું, ખાંડ નાખીશું. હવે આપણે ફરી પાછું સાતળી લઈશું. હવે આપણે પાણી ઉમેરીશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણું ચોળીનું શાક છે તે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણી લીલી ચોળીનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી J K cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.